કાર્યક્રમમાં મને ઉપસ્થિત રહેવાનો, મારા સન્માન કરવાનો અને અહીંયા મને જે બોલવાની તક મળી છે એ બદલ હું પહેલાં સંસ્થાનો આભાર વ્યક્ત કરું છું. પ્રાતઃસ્મરણીય પૂજ્ય પ્રવીણસિંહ સાહેબ, આ છાત્રાલય મારા પરિવારની બબે જનરેશનને હું એમને ઘડતર કર્યું છે. મંચસ્થ બિરાજમાન મારા સાથી વિદ્યાર્થીઓ, મિત્રો, વડીલો, અહીંયા મંચની સામે એટલા બધા ચિત્ત પરિચિત ચહેરાઓ છે, નામો છે, બધાનો ઉલ્લેખ કરી શકતો નથી. બહેનો, માતાઓ, મિત્રો, પૂજ્ય દિલુભા સાહેબ, ઘણા બધા કાર્યક્રમોમાં ખૂબ મુક્તપણે હું બોલ્યો છું અને ઘણું બધું બોલ્યો છું, પણ અત્યારે શબ્દો મારે ગોતવા પડે છે. એટલા માટે ગોતવા પડે છે કે ઘરેથી તગડી મૂકેલો અને ઘરના વ્યક્તિઓ થાકી ગયા હતા કે હવે આ ભણશે નહીં, અને રાજકોટ બોર્ડિંગમાં મૂકી ગયા હતા, અને ત્યાંથી આ બોર્ડિંગે જે ઘડતર કરીને મને અહીંયા બેસવા લાયક બનાવ્યો છે. હું આ એટલા માટે કહું છું કે દસમા ધોરણમાં બાણુંની સાલમાં હું અહીંયા આવ્યો ત્યારે મને ઓલરેડી ત્રણ સ્કૂલમાંથી માસ્તરોને મારવાના કારણે કાઢી મૂકવામાં આવ્યો હતો. અને મારા નાના બાપુ રાવકી ધર્મેન્દ્રસિંહજી અને ઉર્ફે ગનુભા તરીકે એમને એવું કીધું કે હવે આનો એક જ ઈલાજ છે, રાજકોટ બોર્ડિંગ. એટલે આ સંકોચ સાથે બોલી રહ્યો છું. અને એક પુસ્તક છે એરિસ્ટોટલે લખેલું the politics, એમાં એને બહુ સરસ વાત કરી છે. કોઈ પણ વ્યક્તિ સામાજિક વ્યવસ્થાઓ વગર રહી ન શકે. એને બે ઉલ્લેખ આપ્યા છે કે બે જ પ્રકારના વ્યક્તિઓ સમાજ વ્યવસ્થાથી બહાર જીવી શકે છે, એક છે ભગવાન અને બીજો છે ગાંડો માણસ. તો આ સામાજિક વટવૃક્ષે અહીંયા મારી મારો સન, મારી દીકરી બંને બેઠા છે. મારા ફાધર સ્વર્ગસ્થ મૂળરાજસિંહ પણ આ સંસ્થાના વિદ્યાર્થી હતા અને એમના સિનિયર અને સાથી મારા વડીલો બધા અહીંયા મંચસ્થ બિરાજમાન છે. તો કેવું પાયાનું ઘડતર થાય, મને યાદ છે થર્ડ યરમાં હું જ્યારે તૈયારી કરતો અને મારી એક્ઝામ હતી અને દિલુભા સાહેબે મારા રૂમમાં આવી અને મારો વાંસ વાહામાં શાબાશી આપીને એવું કીધું કે કીર્તિદેવસિંહ સુધર્યા ખરા પણ બહુ મોડું થયું.
હવે તમે અહીંથી પ્રગતિ કરજો. મને એ શબ્દો યાદ છે, મેં મારી ડાયરીમાં નોંધ કરી છે કે તમે, કારણ કે ભણવું એના કરતાં સંઘર્ષમય જીવનનું જે ઘડતર થયું. મેં ધાધલ સાહેબને કીધું કે મેં ટેન પેરાના કમાન્ડો સાથે ટ્રેનિંગ કરી, માનેસરમાં એનએસજી સાથે ટ્રેનિંગ કરી, ઇન્ડિયાની જે ટફેસ્ટ ટ્રેનિંગો છે એ કરી. નેશનલ લેવલે છેલ્લા છ વર્ષથી હું નેશનલ ગુજરાત શૂટિંગ ટીમમાં સ્ટેટનો મેડાલિસ્ટ છું. ત્યાં રમ્યા, ઘણા બધા પડકાર આવ્યો. પીએસઆઈ જસ્ટ નાઇન્ટી એટમાં મેં બોર્ડિંગ મૂકી અને હું એકવીસ વર્ષ પૂર્ણ કરીને બાવીસમા વર્ષે પીએસઆઈ થઈ ગયો. અને એ ટ્રેનિંગ દરમિયાન, બહારની નોકરીઓ દરમિયાન ઘણા બધા સંઘર્ષ કરવા પડે એવા પ્રસંગો આવ્યા, પણ કોઈ જાતની અમને તકલીફ નથી પડી, કારણ કે બોર્ડિંગે એ ઘડતર કર્યું હતું. જો હું બોર્ડિંગમાં ન હોત તો જેટલું સારું જીવન અત્યારે જીવું છું એ કદાચ ન જીવી શકો હોત. મારા મારી મારી દીકરી છે એ અત્યારે મદ્રાસ એમબીબીએસ કરે છે, સન છે એ અજમેર ભણે છે. તો એ ભણવાની સમજ પણ મારામાં કેળવાણી ન હોત તો નેક્સ્ટ જનરેશન દીકરીને ભણાવવા કે દીકરાને ભણાવવાની કે ગામમાં ભણાવવા એ પણ મારામાં ન હોત. તો નાણાકીય મૂલ્યને સાઈડમાં મૂકીએ તો જે જીવનનું ઘડતર થયું છે, મારા વિચારોની ઘડતર થયું છે, પારિવારિક ડેવલપમેન્ટ જે થયું છે, એ માત્ર ને માત્ર આભારી હોય તો આ સંસ્થાના વડીલો પૂજ્ય પ્રવીણસિંહ સાહેબ, દિલુભા સાહેબ, મારા સાથી, મારા અહીંયા હમણાં વાત લેવા નામ લેવાનું મયુરસિંહ, મયુરધ્વજસિંહ છે એ અમારા હેડબોય હતા. અને સાંજે મને યાદ છે કે રીડિંગનો ટાઈમ હોય, જમવાનો બેલ વાગી જાય, જમ્યાઈ જાય એટલે સામે એ અમારું વાંચન માટેનું રીડિંગ રૂમ હતો અને રીડિંગ રૂમમાં ફરજિયાત વાંચવું પડે. મયુરભાઈ હેડબોય હતા, અત્યારે અહીંયા બેઠા છે. અને અમે વાંચવા જઈએ અને પુસ્તક બંધ કરીને સૂઈ જાઓ રીડિંગ રૂમમાં, એટલે મયુરભાઈ આવે બેન્ચ ઉપર ઊભો રાખે મને. એટલે મારે મોટા ભાગે બેન્ચ ઉપર ઊભા રહીને પાછલી બેન્ચે વાંચવાનું હોય. તો એના કારણે જ્યારે હું બે હજારમાં પરીક્ષા આપી શક્યો, જ્યારે પીએસઆઈની, એમાં ગુજરાતમાં ફર્સ્ટ રેન્કથી પાસ થયો હતો. એ પછી મેં આઠ કોમ્પિટિટિવ એક્ઝામ આપી, ચાર જોબમાંથી ચારમાં સિલેક્શન થયું, chief officer, jail superintendent, account officer, અનામ સબ ઇન્સ્પેક્ટરની બે હજાર આઠની બેચ, અનામ સબ ઇન્સ્પેક્ટરની બે હજાર દસની બેચ. તો સરકારની ક્લાસ વન ટુની ચાર નોકરીમાંથી રાજીનામું આપવાની મને તક મળી છે. કરવાની તો મળી છે, પણ મારી નથી ગમતી એને મળીને પછી છોડી દીધી. એ તક મળી છે એમાંના ઘણા બધા પાયાના પિલરમાં મયુરભાઈ હેડબોય તરીકે અમને વંચન જે કરાવ્યું છે એ પણ છે.
સમય બહુ લાંબો, ઘણી બધી વાતો કરવી છે, ઘણી બધી અંદરથી ઉમળકા છે, પણ સમયની મર્યાદા હોય. અહીંયા ઘણા બધા મહાનુભાવો મારા કરતાં ખૂબ વિશેષ અનુભવો ધરાવે છે અને સાંભળવાની મારે તક લેવી છે, એટલા માટે વિરમું છું. ફરીને આ ટ્રસ્ટીગણનો, મારા સાથી મિત્ર ડીબીનો, બધા વડીલો હરિચંદ્રસિંહજી માખાવડ, મારા ફાધરના બેચમેટ હરદેવસિંહજી લાખણકા, નામી અનામી તમામ વડીલો, માતાઓ, બહેનોને પ્રણામ કરું છું, વંદન કરું છું અને ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you.
ખૂબ ખૂબ આભાર કીર્તિદેવસિંહજી.